દેવાંગીબેન, મોટા ભાગે લોકો એમ જ માનતા હોય છે કે દિવસમાં એકાદી વાર વોશરૂમ જઈ આવીએ એટલે મારું તો પેટ સાફ થઈ ગયું. અને ઘણા લોકો એમને એવું પણ હોય છે કે બહુ બધા પ્રયત્નો પછી ત્રણ ચાર દિવસે એક વખત માંડ વોશરૂમ જવું પડે, ખુલાસાવાર પેટની સફાઈ ન પણ થાય, અને આવી બધી અલગ અલગ પરિસ્થિતિ હોય છે. તો આ બધી સ્થિતિમાં ખરેખર કબજિયાત કોને કહેવી એ સૌથી પહેલા તમે અમને સમજાવો.
ઋષિભાઈ, ખૂબ મહત્વનો પ્રશ્ન છે અને લોકોને આના માર્ગદર્શનની ખૂબ જરૂર છે, કારણ કે આપણી પાસે આવે ને ત્યારે એ લોકોને ખબર જ નથી હોતી કે ખરેખર કબજિયાત મને છે કે નહીં.
બિલકુલ. બિલકુલ.
અમે જ્યારે કહીએ ત્યારે એમને ખબર પડે કે અચ્છા, આને કબજિયાત કહી શકાય. તો કબજિયાતની જે ડેફિનેશન આયુર્વેદ શાસ્ત્રોમાં કીધી છે એ હું બધાને જ કહેવા ઈચ્છું છું કે કબજિયાત એટલે શું? રોજ ફિક્સ ટાઈમે સંડાસ ન થવો, એટલે કે આજે સવારે થાય છે, કાલે બપોરે થાય છે, પરમ દિવસે સાંજે થાય છે, તો તમને કબજિયાત છે. બીજી ડેફિનેશન પ્રમાણે સંડાસમાં વધારે સમય બેસી રહેવું પડે તો પણ તમને કબજિયાત છે. સંડાસનો આગળનો ભાગ કઠણ આવે હંમેશા તો પણ તમને કબજિયાત છે.
હમ.
અને સંડાસ ગયા પછી તમને કમ્પ્લીટ સેટિસ્ફેક્શન, સંતોષનો અનુભવ ન થાય, મનમાં રહ્યા કરે કે હજી જવું પડશે, જવું પડશે, તો પણ તમને કબજિયાત છે. એટલે કબજિયાતની ડેફિનેશન આમાંથી કોઈ પણ એક તમને જો લાગુ પડતી હોય તો તમને કબજિયાત છે, તમારે સાવચેત થવાની જરૂર છે.